હાલો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ ખાખી બાપુના આશ્રમે સથરા ગામે. અને સથરા ગામે આજે ખોડિયારમાંનો જન્મોત્સવ નિમિત્તે આજે ત્રીજો દિવસ છે ને ત્રીજા દિવસે આજે મોટામાં મોટો અહીંયા મેળો ભરાણો. તો આપણે આજે તમને મેળાનો બધો નજારો દેખાડવાનો છે મિત્રો, તો જોતા રહેજો મારો આ વિડીયો.
એટલે ભાઈ સોળી લે લેવી હાલી હવે.
તો રહેવા તો દે.
તો મિત્રો અહીંયા ભરત ગૂંથણ કામના અહીંયા ભરત મળે છે સરસ મજાના. જો મિત્રો અહીંયા દુપટ્ટા મળે છે, સરસ મજાની ઓઢણીઓ ને દુપટ્ટા. તો આપણે આગળ ચાલીએ હવે. અહીંયા બ્લેન્કેટ મળે છે સરસ મજાના. જો સુપર મેળો આજે જો અહીંયા ખોડિયારમાં ભેળપુરી. અને હવે આપણે આગળ જઈએ. સરસ મજાની ઘડિયાળું છે. તો મિત્રો ફૂલ મેળો ભરાણો ને અહીંયા ભરત ગૂંથણ કામના ભરત મળે છે. જો તોરણ ને જો આ મોતી કામના ભરત તોરણ ને મોતીના જે કળશ ને આપણે ગોતીડા ને એવું બધું છે અહીંયા. ખૂબ જ માણસો આજે આવ્યા છે મિત્રો. માનવ મેરામણ ઉમટો જોવો તમે. અને સામે બાપુના મંદિરની ધજા ફરકે છે. સરસ મજાના થેલા જવા અહીંયા બકડિયા ને એવું બધું, તવી ને એવું બધું મળે છે. તાવેથા, તવી, ખમણી, ચાળણી. અહીંયા પ્લાસ્ટિકની વસ્તુ પણ મળે છે. જો મિત્રો અહીંયા સંપલા મળે છે, સરસ મજાની મોજડી. જો મિત્રો અહીંયા રમકડા બધા મળે છે, બંદૂકડી, સબિયું મળે, માતાજીની સબિયું છે નાની મોટી બધી. અહીં બહેનોના લેડીઝ પર્સ જુદા જુદા પ્રકારના ઘણા બધા છે.
જો મિત્રો, અહીંયા ફ્લાવર શો ના બધી આઈટમો મળે છે. જો ફ્લાવર શો આમે જો જોરદાર મેળો મિત્રો ભરાણો છે. અને આમાં જોવો તમે, આમાં કઈ માણસો માતા નથી ને કેટલી બધી દુકાનો છે. આવો આપણા એરિયામાં લગભગ આ મહુવા તાલુકાની અંદર ખરેખર મોટો મેળો કહેવાય. આ એવો મેળો આજે ભરાણો છે આ ખાખી બાપુના આશ્રમમાં. અને ખાખી બાપુને તો બધા જાણો છો, જેણે આખું જીવન એમ કહેવાય કે સૂર્યની સામે જોઈ જોઈને એવું તપ કર્યું હતું કે એને આંખો પણ કાઢી નાખી હતી. ભૂંગળાની લારી, ભૂંગળા બટેટા.
એ ભાઈ આનું
રાજ ગોલાવાળા આઈસ્ક્રીમ અને મોગલમાં ભેળ. જો અહીંયા ઇનામની રેસ છે, ગ્લાસ પાડી દે તો એને ઇનામ લાગે. બાબા શૂટ મળે છે બાળકો માટેના કપડા, કોટ, જર્સી,
ટી શર્ટ ચડ્ડા પેન્ટ એકસો પચાસમાં એક, ત્રણસો માં બે.
બાળકોના રમકડા.
ટી શર્ટ ચડ્ડા પેન્ટ એકસો પચાસમાં એક, ત્રણસો માં બે.
જો અહીંયા મિત્રો ટી શર્ટ ને એવું બધું કપડા મળે છે ઘણા ખરા. આમે પેન્ટ છે, નાઇટ ડ્રેસ છે. ચાલો મિત્રો, હવે આપણે મેળામાં બધી દુકાનો ને બધી આઈટમ વેચાઈ જોઈ લીધી. હવે આપણે બાળકોની મોજ મસ્તી અને ધમાલ જોવા જવાની છે, તો જોતા રહેજો વિડીયો. જો મિત્રો, આ બાળકોની ધમાચકડી માટેનો એક રાઈડ છે.
દુનિયામાં કાયમ કોણ રાખશે? એ કાળી વાદળડી તું લેવી નવેર બે ઘડીક નાચી લે.
આ મેળાનો નજારો બધો જોયો. હવે આપણે ખાખી બાપુની સમાધિના દર્શન કરીશું, સૂર્યકુંડના દર્શન કરીશું, રામ ઝરૂખાના દર્શન કરીશું, પછી બાપુની રામકુટિયાના પણ દર્શન કરીશું. તો મિત્રો ચાલો હવે જઈએ આપણે બાપુના દર્શન કરવા માટે. જો મિત્રો આ છે ને આપણે ખાખી બાપુની સમાધિ સામે બતાય, ત્યાં જઈને આપણે દર્શન કરવાના છે. હવે જો મિત્રો આ બાપુની સમાધિ મંદિર છે ને સામે છે ને એ રામ ઝરૂખો છે. પછી અહીંયા ગૌશાળા છે, આપણે આશ્રમની છે ગૌશાળા. હમણાં ગાયું પણ જોવા જઈશું. જો આ ગાયું છે મિત્રો આશ્રમની, સરસ મજાની બધી ગીર ગાયું છે. ચાલો બાપુની સમાધિના દર્શન કરી લઈએ. જો મિત્રો આ સૂર્યકુંડ છે અને સામે છે બાપુની રામકુટિયા છે, પરંતુ આપણે થોડી વાર પછી જઈશું. પહેલા આપણે રામ ઝરૂખો જોઈ લેશું. તો આ છે રામ ઝરૂખો મિત્રો. જો મિત્રો અહીંયા શિવશક્તિ મહાયજ્ઞનું આયોજન છે. આજે છેલ્લો દિવસ છે, ત્રિદિવસ છે એ ઉત્સવમાંથી આજે છેલ્લો દિવસ છે મિત્રો. જો યજ્ઞની વિધિ થઈ રહી છે અહીંયા અને આ છે રામ ઝરૂખો. ચાલો મિત્રો આ છે ગાદી મંદિર ખાખી બાપુનું અને આ એમની કાર. જો મિત્રો આવી રીતે બાપુનું મંદિર બનશે અહીંયા આ જગ્યા ઉપર જ. જો મિત્રો આ ખોડિયાર માતાજીનું મંદિર છે ને માતાજીનો આજે જન્મોત્સવ હતો એટલે અન્નકૂટ ધરેલું છે અહીંયા, મહાપ્રસાદ માતાજીને ધરેલો છે. જુઓ જય ખોડિયારમાં.
બાપુનો ચેતન ધૂણો છે આ, અને આ ખાખી બાપુની તસવીર છે મિત્રો. અહીંયા મિત્રો ચાનો પ્રસાદ મળે છે, બધા ચા પીવે છે બાપુના આશ્રમમાં. અહીંયા ચા બને છે. જો મિત્રો આ પ્રસાદ મંડપ, અહીંયા પ્રસાદ લઈને યાત્રાળુઓ એમ કહેવાય કે બધા જાતા હોય છે. અને સામે મિત્રો છે ને એ રાત્રે સંતવાણી ડાયરાનો ડોમ છે, એને એમાં આજે સંતવાણી ડાયરો હોય છે રાત્રે. અને આજે છેલ્લો દિવસ હતો મિત્રો, અને અત્યારે સાંજ પડવા આવી છે એટલે માણસોનો માહોલ થોડો થોડો ઓછો થતો જાય છે અને હવે મેળો પણ ભાંગતો જાય છે. જો મિત્રો અહીંયા પ્રસાદ બહેનોનો મંડપ છે અને સામે ભાઈઓનો મંડપ, અને આ છે ને સામે એ સંતવાણી ડાયરાનો ડોમ છે, સ્ટેજ છે. સાંજે અહીં સંતવાણી હોય. જો મિત્રો આ સંતવાણીનું સ્ટેજ છે મિત્રો, અહીંયા સાંજે છે ને સંતવાણી ભજન હોય છે. ચાલો મિત્રો, તમને આ અમે સથરા નારણદાસ બાપુના આશ્રમનો મેળો તમે જોયો, તમને મેળાનો નજારો બતાવ્યો. તો અમારો આ વિડીયો તમે પૂરેપૂરો જોયો. તમને વિડીયો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને હવે ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, રામ રામ.